નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, અહીં આવતીકાલનું જે પેપર છે ગુજરાતી વિષયનું, એ ગુજરાતી વિષયનું જે પેપર છે એ સંપૂર્ણ બ્લુપ્રિન્ટ આધારિત મોડેલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ફટાફટ વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠના જે બાળકો ફટાફટ ચેનલ સાથે જોડાઈ જાઓ. તો જોઈએ પ્રશ્ન એક, આપેલ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ગદ્ય વિભાગમાંથી પૂછાશે તમને. અંજન સાકર શેમાંથી શોધતો હતો? તો અહીં જે અંજન જે છે એ સાકર શેમાંથી શોધતો હતો? તો અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. જોઈએ આગળ સેકન્ડ પ્રશ્ન, જગમોહન શેઠ શેનો વેપાર કરતા હતા? તો જવાબ છે જગમોહનદાસ સટ્ટાનો ધંધો જે વેપાર કરતા હતા. નેક્સ્ટ જોઈએ, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? તો સાચો ઉત્તર છે જે લેખકનો જે ચા ન પીવાનો સંકલ્પ જે છે એ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર જે સંકલ્પ હતો. નેક્સ્ટ, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. તો બહેનનો જે પત્ર જે પાઠના જે લેખકનું નામ જે છે તો એ લેખકનું જે નામ છે મણિલાલ હ પટેલ, મણિલાલ હરિદાસ પટેલ. તો બાળકો ફટાફટ જે કોમેન્ટ કરીને જણાવો કે અહીં જે મણિલાલ જે અહીં જે લેખક જે છે, જે બહેનનો પત્ર પાઠના લેખક જે છે શું છે? તો મણિલાલ હરિદાસ પટેલ. અને નેક્સ્ટ જે કમાડે ચિતરિયા મેં જે તમારું એકવીસમું ચેપ્ટર જે છે એમના જે કવિ કોણ છે એ ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. નેક્સ્ટ જોઈએ, આઝાદી પહેલા પહાડી લોકો કોનાથી ડરતા હતા? તો સાચો ઉત્તર શું છે કે આઝાદી પહેલા પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. આપેલ પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો જવાબ છે દિવાળીની રજાઓ પૂરી થતા ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. નેક્સ્ટ જોઈએ, જાપાનનો જે કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? તો જાપાનનો હાઇકુ કાવ્ય પ્રકાર જે છે એ ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે. નેક્સ્ટ, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કોને માત આપવાનું કહે છે?
તો શરૂઆત કરીએ કાવ્યમાં કવિ અંધકાર, દુઃખ અને નિરાશાને માત આપવાનું કહે છે. સ્નેહના સાથિયા ક્યાં અંજાય છે? તો સ્નેહના સાથિયા આંખોમાં અંજાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે કમાડે ચિતરિયા મેં જે કાવ્ય જે છે એમના કવિ કોણ છે? જોઈએ આગળ પ્રશ્ન બે, આપેલ પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો. ફર્સ્ટ, ચંદા સાહસી છે તેવું તમે શાના આધારે કહી શકો? તો જવાબ જોઈએ તો ચંદા સાહસી છે એવું અમે કહી શકીએ કે કારણ કે જે કોઈ સાંઢના ડહલકો નાથી ન શક્યા તે ચંદા નાથી શકી. અને આપણે કહી શકીએ ચંદા સાહસી, ઈમાનદારી અને આત્મવિશ્વાસવાળી છોકરી પણ કહી શકાય. જોઈએ આગળ, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એવું આપણે કઈ ઘટના પરથી કહી શકીએ? તો વલ્લભભાઈ જે છે બાળપણથી નીડર હતા એવું જોઈએ પ્રસંગ. તો વલ્લભભાઈ નાના હતા ત્યારે એમને જે કાખલબાઈ થઈ હતી, કાખલાઈ થઈ હતી. વૈદરાજ એના ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવા માંગતા હતા, પણ કુમળા બાળકને જોઈને તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ એમણે જાતે જ જે ગાંઠ પર ડામ દીધો. સૌએ એમની નીડરતા જોઈને દંગ રહી ગયા હતા. આમ વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. નેક્સ્ટ જોઈએ, ગાડામાં લાદેલા વાંસ પર ગાડાવાળો શા માટે સૂઈ ગયો? તો આખો દિવસ જંગલમાં વાંસ કાપીને ગામડિયો થાકી ગયો હતો. ગાડું હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવવા માંડી એટલે તે ગાડામાં લાદેલા વાંસ પર લંબાઈને સૂઈ ગયો. નેક્સ્ટ, નીચેના પ્રશ્ન ટૂંકમાં જવાબ આપો. વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનો હતો. હવે સુમસામ ઘરમાં તેણે સંતાનો વગરનું પોતાનું એકાંકી જીવન વિતાવવાનું હતું. નવા વર્ષના સંકલ્પોને લેખક કોની સાથે સરખાવે છે? તો નવા વર્ષના જે સંકલ્પોને લેખક વહેલી પરોઢના ઝાકળ સાથે, વૈશાખની બપોરે ફૂંકાતા વંટોળિયા સાથે, શિયાળાની સવારે આવતા શરદીના મોજા સાથે અને કોઈ ઉસ્તાદના સંગીતના જલસામાં આવતા ઊંઘના ઝોખા સાથે સરખાવે છે. નેક્સ્ટ જઈએ, તમારા ઘરે આવેલા અતિથિનું સન્માન તમે કેવી રીતે કરવામાં, સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તો બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. તો અહીં તમારા જે ઘરે આવેલા અતિથિનું સન્માન જે છે, સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે, તો તમારે પોતાના વિચારો અહીં લખવાના રહેશે. જોઈએ આગળ, નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, આપેલ પ્રશ્નના વિગતે જવાબ આપો. દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કઈ રીતે કરવામાં આવે છે? તો ઘણા બધા જે બાળકોએ કેવી રીતે કરવામાં આવે છે જાણે જ છે. દિવાળી ફટાકડા ફોડે છે, મહેમાનો આવે છે, મીઠાઈઓ વહેંચવામાં આવે છે. તો તમે અહીં બાળકો પોતાના વિચારો લખી શકો. જોઈએ, ફરતી પીછી હાઈકુનો મુખ્ય વિચાર લખો. તો કવિએ ફરતી પીછી હાઈકુમાં એક વિચાર રજૂ કર્યો છે. અંધકારથી પીછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુને પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પર માયારૂપી જે અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહમાયા સ્પર્શી શકતી નથી. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ ખાસ લાઈક પણ કરી દો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જે પણ અહીં જોડાયા છે, અને કોમેન્ટ કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. જોઈએ આગળ તો જગમોહન દાસના કુટુંબના પાત્રની વિશેષતા તમારા શબ્દોમાં લખો. તો જગમોહન દાસ જે વેપારમાં અચાનક નુકસાન થતા જગમોહન દાસ બધું જ ખોઈ બેઠા, ત્યારે તેમણે પોતાના સ્વભાવમાં સમતુલા જાળવી. તો અહીં જે સંપૂર્ણ આન્સર પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ જોઈએ તો ક્વેશ્ચનોમાં તો વિદ્યાર્થી મિત્રો આવતીકાલના જે પેપરમાં જે આ પ્રમાણે ઘણું બધું પૂછાશે જ. હજી પણ વિદ્યાર્થી મિત્રો જે વ્યાકરણ છે વ્યાકરણ વિભાગ પણ પૂછાશે અને જે નિબંધ પૂછાનાર છે એ પણ જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોના જે અંત સુધી બન્યા રહેશો. જોઈએ આગળ, ટોલ વાળા નાકાદારને બે આના ન આપવાની ગામડિયાની યુક્તિ કેમ નિષ્ફળ થઈ? તો ટોલવાળા જે નાકાદારને બે આના ન આપવા પડે તેથી ગામડિયો ગાડું લઈને વહેલી સવારે છાનોમાનો જંગલમાં પેઠો. આખો દિવસ ખૂબ વાંસ કાપી અને ગાડામાં ઢાંસી ઢાંસીને ભર્યા. સાંજ પડતા તે થાકી ગયો એટલે જે ગાડામાં ગોઠવેલા વાંસ પર સૂઈ ગયો. આખી રાત બળદો જંગલની જે ગરોડમાં આંટા મારીને છેક વહેલી સવારે ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. ત્યારે દાંતણ કરવા બેઠેલા ટોલવાળા નાકાદારે ગાડું જોયું અને ગામડિયા પાસે ટોલના બે આના માંગ્યા. આમ ટોલવાળો જે નાકાદારના ટોલના બે આના ભર્યા વગર નીકળી જવાની ગામડિયાની યુક્તિ નિષ્ફળ ગઈ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. તમારી શાળામાં ઉજવાયેલા પ્રજાસત્તાક દિનની ઉજવણી અખબારી નોંધ તૈયાર કરો. તમારા જે રવિવારની રજા કેવી રીતે પસાર થઈ તે એસએમએસ નો નમૂનો તૈયાર કરો.
નેક્સ્ટ જોઈશે જોઈએ હવે પ્રશ્ન પાંચ, નીચે આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક. તો જોઈએ, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. તો તમને બાળકો આ પ્રમાણે જે પંક્તિનો વિચાર વિસ્તાર પણ લખવાનું રહેશે. તો અહીં જોઈએ તો પ્રસ્તુત પંક્તિમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કમળો જે કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. ઉનાળામાં જે વટે માર્ગો લીમડાની છાયામાં અદ્ભુત શીતળતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે આપણા જે ભાઈ ભાડું આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોય ત્યારે તેઓ આપણને જે મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ ખરે તો આપણા જ છે. બીજા લોકો આપણો તમાશો જોઈને રાજી થાય છે, જ્યારે ભાઈને આપણું દુઃખ જોઈને દુઃખ થાય છે. તેથી સાચી લાગણીથી પ્રેરાઈને મદદે દોડી આવે છે. બીજું, આપણા મા બાપ, વડીલો અને ગુરુજનો આપણને ઠપકો આપે ત્યારે માથું ન લગાડવું જોઈએ, કારણ કે તેઓએ આપણને જે આપણા પ્રત્યે જેવી લાગણી હોય તેવી લાગણી અન્ય વ્યક્તિને હોતી નથી. તેમના કડવા વેણમાં પણ આપણું હિત જ સમાયેલું હોય છે. કહેવત પણ છે કે કડવી દવા માં જ પાય, કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. જોઈએ આગળ નેક્સ્ટ, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો વિદ્યાર્થી મિત્રો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. પ્રશ્ન છ જે છે મોસ્ટ આઈએમપી, જે આવતીકાલે પરીક્ષામાં પૂછાનારા નિબંધો છે અને જે સંપૂર્ણ અહીં જે બ્લુ પ્રિન્ટ આધારિત જ તૈયાર પણ કરવામાં આવે છે. અને અંતે અહીં આપણે જે વ્યાકરણ વિભાગ છે, વ્યાકરણ વિભાગમાં પણ જે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગો, કહેવતો, તો વિદ્યાર્થી વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો. જોઈએ આગળ, તો અહીં જે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો જે પ્રસ્તુત પંક્તિઓમાં કવિ પ્રારબ્ધને ભરોસે બેસી રહેનારને પુરુષાર્થનો મહિમા જે સમજાવવાનો સચોટ પ્રયત્ન કર્યો છે. તો તમે પણ બાળકો આવતીકાલથી તમારી પરીક્ષા સ્ટાર્ટ થાય છે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ રીડિંગ હજી પણ વિદ્યાર્થી મિત્રો જેમણે નથી કર્યું રીડિંગ કરી દો. અને અહીં તમને વિદ્યાર્થી સંપૂર્ણ અહીં બ્લુ પ્રિન્ટ આધારિત જ તૈયાર પણ કરવામાં આવ્યું છે. જોઈએ આગળ, તો જિંદગીની જે સફળતા કેવળ માનવીની હસ્તરેખાઓમાં નથી હોતી. હસ્તરેખામાં ઉકેલવા માત્ર ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટે ઉદાહરણ આપતા તે જણાવે છે કે ઇમારતની ડિઝાઇન એના નકશામાં હોય છે, પણ ચણાયેલી ઇમારત તો એણે જે કરેલી મહેનતનું પરિણામ છે. એ જ રીતે હસ્તરેખાઓ ભાગ્ય ગમે તેટલા બળવાન હોય, પરંતુ તેને સાકાર કરવા માટે પુરુષાર્થ કરવો જ પડે. પુરુષાર્થ એ જ પારસમણી, જે ઉદ્યમેથી સિદ્ધ્યંતી કાર્યાણીના મનોરથે. માત્ર જે ઈચ્છાઓ કરવાથી નહીં પણ ઉદ્યમ કરવાથી જ કાર્ય સિદ્ધ થાય છે. તમારે પણ બાળકો જે તમારી આજે પરીક્ષા જે છે, પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તમારે મહેનત કરવાની જરૂર છે. તો હજી પણ બાળકો જે મહેનત સ્ટાર્ટ નથી કરી, સ્ટાર્ટ કરી દો, રીડિંગ કન્ટિન્યુ રાખો, જેથી વિદ્યાર્થી મિત્રો આવતીકાલની જે પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પણ મેળવી શકો. જોઈએ આગળ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો તમારું જે પેપર જે છે એ કોમેન્ટ કરીને પણ જણાવશો. તમે વિડીયોની જે આપણી Telegram ચેનલમાં જે લિંક પણ અહીં ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તમે લિંક મોકલી શકો, વોટ્સઅપ પર પણ તમે મોકલી શકો. જોઈએ આગળ. તો અહીં અંતે જે આપણે ભરોસે જે આપણે ભાગ્યને ભરોસે બેસી ન રહેતા સફળ થવા સખત પુરુષાર્થ કરવો જોઈએ. જોઈએ હવે પ્રશ્ન છ, કોઈ પણ એક વિષય પર નિબંધ લખો. મારો પ્રિય મિત્ર માતૃપ્રેમ, વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે નિબંધ છે, માતૃપ્રેમ પૂછાશે જ. આપણો જે રાષ્ટ્રીય તહેવાર પણ પૂછાશે, પરંતુ માતૃપ્રેમ જે છે મોસ્ટ આઈએમપી છે, જો હું નેતા હોઉં તો. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન સાત, તમે વાંચેલા કે સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ બે ટૂચકા લખો. અહીં જોઈએ ટૂચકા કે મોટી બહેને સોનલને એક પ્રશ્ન કર્યો. મોટી બહેન કહે છે, સોનલ સૂર્ય ઊંઘે જ નહીં તો શું થાય? તો સોનલ કહે છે કે વીજળીનું બિલ ખૂબ જ આવે બહેન. નેક્સ્ટ ટૂચકો જોઈએ તો ગોવિંદ કહે છે, આજે હું મારી છત્રી લેવી ભૂલી ગયો હતો. ઘેર આવીને ગોવિંદે પોતાની પત્ની રમાને કહ્યું. રમા કહે છે, તે તમને આ વાતની ખબર ક્યારે પડી? ગોવિંદ કહે છે, જ્યારે વરસાદ બંધ થઈ ગયો અને એને બંધ કરવા મેં હાથ ઉપર લંબાવ્યો ત્યારે. નેક્સ્ટ જે પ્રશ્ન આઠ, નીચે આપેલ જે જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં કોમેડી, રહસ્ય, મસ્તીથી ભરપૂર ગુજરાતી નાટક ધીંગા મસ્તી છે. સમય દરરોજ રાત્રે નવ કલાકથી. સ્થળ સરકારી નાટ્યગૃહ હિંમતનગર. ટિકિટનો દર છે ગોલ્ડન રૂપિયા બસો, સિલ્વરના છે સો રૂપિયા. તો જોઈએ હવે આ પ્રમાણે તમને કોઈ પણ વિદ્યાર્થી મિત્રો જાહેરાત આપવામાં આવશે અને પ્રશ્નોના જવાબો પૂછશે. તો જોઈએ આપણે આ જાહેરાત શાની છે? તો જવાબ છે આ જાહેરાત એક ગુજરાતી નાટક ધીંગા મસ્તી વિશે છે. અશોક પાસે સો રૂપિયા છે, તો તમે તે કઈ ટિકિટ લઈ શકશે? તો અશોક સિલ્વર ટિકિટ લઈ શકશે, જે સો રૂપિયા ટિકિટના છે.